હા હા હા, આ ભગલો હજી નો આવ્યો. જો આવ્યો હોત ને તો આ બર્તનનું હાટું થઈ જાય, અને હાટું થઈ ગયું હોત ને તો થોડાક છૂટા હાથમાં આવે. પણ હવે મારે કામે જવાનું થાય એ મોડું. લાય રેઢો રાતી આવશે.
એ બેટા, એ ઓલી બંસરીને હાસવજે.
એ બાપા, તમે બંસરીની ઉપાધિ કરો માં.
એ કેવું પડે, કેવું પડે, દોઢ લાખની ઘોડી છે.
એ બાપા, મને બધી ખબર પડે છે, તમે આમ નિરાતે બેહો ને.
કા ડોલી, ઘોડી લીધી?
હા હા, ઘોડી લીધી ઘોડી. તારો દાદો રહ્યો ને એ અદેખાઈ કરતો રહ્યો ને, તાર રહી ગયો ને વાહે. હવે તું તાર દાદો રહ્યા ને એ ગધાડી લઈ લ્યો ગધાડી. કેમ કે ઘોડી રે ને હવે દોઢ લાખ ની, તાર દાદો રહ્યો ને એ લઈ જ નો એકે. અને તારા દાદા રહ્યો ને કોઈ દી ધંધો નથી કર્યો ધંધો, આખા ગામમાં અદેખાઈ જ કરીશ, અદેખાઈ જ.
હે કોઈનું હારું થાય આ દિલને લાગે લાય, હે કળજુગની કેણી આવી, હે તમે સમજી લેજો મારા ભાઈ, કોઈનું હારું થાય આ દિલને લાગે લાય.
એ દાદા, મલકને નથી સમજાવા, એક તમે એક સમજી જાઓ તો સારું છે.
એ કા
દાદા, તમે તમારા માસિયા વાયે હાથ ધોઈને પડી ગયા હતા, પડી ગયા હતા કે નહીં? તમે એને વાયે રાખવાના બધા પેતરા અજમાવી જોયા, તોય તમે દાદા વાહે ને વાહે વાહે ને વાહે.
કા
કા શું ઓલો લાયો ઘોડી, અને દોઢ લાખની ઘોડી લાયો, દોઢ લાખની દાદા.
હે
હા, આમ જો દાદા, અત્યારે હું ઘરે જ નીકળ્યો ને, તમારા માં રહ્યા ને તમારા માસિયાને કહેતા હતા એ ઘોડીને નીંદ નાખજે અને ઘોડીને પાઈજે. દાદા, પછી મારથી રહેવાનું નહીં, મેં ડોલીને પૂછ્યું, ડોલી ઘોડી લીધી? ડોલીએ કેવો જવાબ આપ્યો એ તમને ખબર છે?
કેવો આપ્યો જવાબ?
પછી મને એને તાળુકીને કીધું, દોઢ લાખની લીધી, દોઢ લાખની, અને તારો દાદો છે એ દેખાયો, અને કોઈ દી ગધાડી ન લઈ કે ગધાડી.
દીકરા એવું કીધું?
હા, એવું કીધું દાદા. એ તો આપણે હોય ને એવું કે.
મૂકો ભાઈ, મને કઈક વિચારવા દે. આગળ તો એને નથી જ જવા દેવો.
દાદા, એ વારી ઘડીએ જે વસ્તુ વેચવા આવતો હતો ને આપણે એમાંથી એને છેતરી વાળતા હતા, પણ આ ઘોડીમાં શું કરશું?
હમ દીકરા આઈડિયો આવી ગયો. હવે એ ઘોડી જ બઠાવી લઈ તો દીકરો મારો ત્યાંથી આગળ જશે. અને ઘોડી લઈ અને આપણે વેચી વારી.
દાદા, હું તો કહું ઘોડી નો એવું ન કરાય.
એ એવાનો દીકરો ક્યાં થાત એ તો તા હાલ ઉપર લેવી છે આ ઘોડી.
દાદા, એક વાત કહું,
એ હા કે
તમારી અદેખાઈ બહુ વધતી જાય છે.
તું આમ વેતો છો ને.
કા બંસરી હારું ને? પણ તને તો હારું જ હોય ને. તારી ઉપાધિમાં મારો બાપો અહીંયા ઘીરે નથી ખાતો. કે છે કે મારી બંસરીને હાસવજો, મારી બંસરીને હાસવજો, પણ અહીંયા એની બંસરીને તો લીલા લેર છે. લે હવે તરસી થઈ છે, તારા હાટું પાણી ભરી આવું.
દાદા,
શું હે?
હું તો કહું આપણે ચોરી કરવા નથી જવું, હાલો ને પાછા વરી જાવી.
આહાહાહા, એ હું ગમે ત્યારે હારા કામે જાતો હોય ને ત્યારે ના પાડીને અપશકન કરીને જ બેઠો હોય. હાલ આમ સાઈડ મેડીનો.
અલે પાણી પી લે, અહીંયા પી લે ને, નકર પછી મારો બાપો કીશે કે આને પાણી પાયું તું કે નતું પાયું. હાલ પી લે. હાલ. મારી બેટી આ પાણી નથી પીતી, લકી ભૂખી લાગે છે, નીલ નાખવા દે. હાલ હાલ કરવી.
એ હવે પગ જાલમાં મુતાવરીનો હાલ. દીકરા આમ જો રે ઘોડી
દાદા, ડોલી ભરી જશે તો?
એ ક્યાંય નથી દેખાતો. આમ હાલ ને સાઈડ મેડીનો. દીકરા સોય સોય હાલ હાલ.
એ દાદા, આને સોગઠું જોઈ, સોગઠા વગર જો છોડશું ને તો બટકું ભર્યું તો તોડી નાખશે.
તો આને શોખ તો ક્યાં મેક્યું હશે? દીકરા જો હામું થાંભલે શોખ તૂટી ગાય, લઈ આય લઈ આય.
એ દાદા, તમે ઘોડી સોરવામાં એટલા બધા આંધળા થઈ ગયા છો, તમને અહીંયા સોગઠું દેખાય? ઓલો ડોલી હું તો એને દેખાતો.
એટલે હા
દાદા, હું તો કહું હજી આપણને ભર્યા નતા વહી જવી, હાલો ને.
હાલ ન્યા લેવા જાવું છે. હાલ.
લે દીકરા પહેરાય. અહીંયા ક્યાં જોવે સાને પહેરાય.
દાદા, એ મને ક્યાં આવડે છે?
એ તો તને શું આવડે છે? એ જાઈલ તું આને હાલ.
હરવું બોલો ને દાદા, ઉતાવળ રાખજો, જો જાગી જશે તો બે માર ખાઈશું.
હા એ હો દીકરા જવા દે હાલ.
દાદા, મને ક્યાં આવડે છે?
હા હા હા, એ ગધેડા તો તને શું આવડે છે? નકરું ખાતા જ આવડે છે.
તમે જવા દો ને, ઓલો જાગી જશે.
પણ સોય તો ખરો આને.
જો દાદા, હા બે જાઓ, બે હું ચાલી રાખું, બે જાઓ.
આમ વાયર તો ખરો.
હા, પણ તમે બે જાઓ પેલા. હા, બે જાઓ.
હાય,
દાદા, બોલો, રાયડું ના કહેવાય.
ભલે રાડ્યું નાખે, એ તું ભાગવા જ નહીં. ઘોડી હાથમાં ના આવવા દેવી.
કાંઈ ઘોડી લઈને થઈ ગયો તો? હે, તારા બાપા ની હે? હે, દેખા દેખા, કાંઈ તને હું કમી કરું તને સહન નથી થતું? આમ નીકળ, નીકળ, હાલે નીકળ એમ કહું છું. મારા દીકરા એના બાપાની હોય એમ લઈને ભાગે, લઈને ભાગે હે.
દાદા, થોડાક ઉતાવળા પગે હાલો.
દીકરા ઉતાવળું નથી હલાય એવું. ટાંગો ગયો.
દાદા, મેં ના પાડી હતી નથી જવું, તો મારું માન્યા જ નહીં તમે.
મૂંગો ભાઈ, અપસકન યાર, અપસકન કરીને બેઠો તો અહીંયા.